હે લાવ, એક વાત પૂછું?
આ પૂછને વાત, એમાં શું હોય?
તમે મને કેટલો પ્રેમ કરો છો?
જેમ ફોન ને સિમ કાર્ડ વિના નો ચાલે અને સિમ કાર્ડ ને ફોન વિના નો ચાલે, મારે તારા વિના નો ચાલે.
ઓહો, એવું? બેહો, હું તમારી માટે ચા લેતી આવું.
આને ક્યાં ખબર કે મારા ફોનમાં બે સિમ કાર્ડ આલે છે, ડબલ ડબલ.
હે લાવ, લીંબુ પાણી અને માણસમાં શું ફેર?
જો લીંબુ પાણી ખાટો થાય ને તો એમાં સાકર નાખીને એને મીઠું કરી શકે.
તો માણસમાં?
અને જો માણસ રહ્યો ને એ મનનો ખાટો થાય ને તો એમાં ગમે એટલી સાકર નાખીને તો એ મીઠો નો.
હે લાવ, કુવા પાસે જળદેવ શું બેહાડતા હશે?
કેમ, તને નથી ખબર?
ના, મને નથી ખબર.
કુવા પડખે એટલે જળદેવ બેહારે કે જ્યાં સુધી કૂવો રે ને ત્યાં સુધી એમાં પાણી આવ્યા રાખે. ત્યાંથી મને આવી અકલ વિનાની ભટકાઈ દે. હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
આ ચા રહ્યો એકલા પીતા હોય ને તો કેવી ફિલિંગ આવે તને ખબર છે?
કેવી આવે?
એકલા પીતા હોય ને તો વાઘ જેવી ફિલિંગ આવે. પત્ની આરે પીતા હોય ને તો બકરી જેવી ફિલિંગ આવે.
હવાર હવારમાં ચા પી લ્યો, નકર એક કીટલી ઉપાડી નાખી. હે લાવ, અત્યારે રસ્તા જોવાના સોફ્ટવેર આવી ગયા હે.
ગૂગલ મેપ રહ્યું ને એ આખી દુનિયાનો રસ્તો બતાવી શકે, પણ માણસ બનાવવાનો રસ્તો રહ્યો ને એ તો ધર્મ, શિક્ષણ અને સંસ્કાર જ બતાવી શકે.
તમારી વાત તો 100% સાચી વાત છે હો. જો અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી દેજો અને શેર.